અમદાવાદના કેટલાક વિસ્તારોનું પાણી પીવાલાયક નથી. AMCની સેન્ટ્રલ લેબોરેટરીના રિપોર્ટમાં આ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. Vatva, ઈસનપુરના કેટલાક વિસ્તારોમાં દૂષિત પાણીની સમસ્યાઓ, તો બહેરામપુરા, જમાલપુરના કેટલાક વિસ્તારોમાં દૂષિત પાણીની સમસ્યાઓ છે. હેલ્થ વિભાગ નિયમિત રીતે જુદા જુદા વિસ્તારોમાં પાણીના સેમ્પલ લે છે. અનેક ઠેકાણે ભંગાર, ડ્રેનેજનું પાણી ભળે છે પીવાના પાણીની અંદર. ગેરકાયદે દબાણ અને ઝૂંપડપટ્ટીના કારણે તંત્રને ભારે મુશ્કેલીઓ પડી રહી છે. ફોનલાઈન પર અર્પણ કાયદાવાલા અમારી સાથે જોડાઈ ગયા છે. અર્પણ, કેટલાક વિસ્તારો એવા છે કે જેનું પાણી પીવા લાયક નથી અથવા તો દૂષિત પાણીની તે વિસ્તારોમાં સમસ્યા રહેશે, તો હવે આનો કોઈ ઉકેલ?
દીક્ષિત, જ્યારે જ્યારે આ પ્રશ્ન સામે આવે છે તે સાથે જ મ્યુનિસિપલ કોર્પોરેશનનું હેલ્થ વિભાગ અને એન્જિનિયરિંગ વિભાગ સંયુક્ત રીતે કામગીરી કરે છે, કારણ કે એની પાછળના જુદા જુદા અનેક કારણો છે. મોટાભાગના જે વિસ્તાર છે એવા જે ગેરકાયદેસર દબાણોથી વધુ પ્રમાણ ધરાવતા હોય તેવા છે. આ ઉપરાંત જે ઝૂંપડપટ્ટી વિસ્તાર છે કે જ્યાં ડ્રેનેજની લાઈનોમાં ભંગાણ થતું હોય છે, પાણીની લાઈનો મિક્સ થઈ જતી હોય છે, તેના કારણે આ પાણીજન્ય રોગચાળો સર્જાય છે અને તેના જ કારણે AMCની સેન્ટ્રલ લેબોરેટરીમાં નિયમિત રીતે જે સેમ્પલ લેવામાં આવે છે તેના રિપોર્ટ ફેલ આવે છે, એટલે કે પાણી આ વિસ્તારોનું પીવાલાયક નથી અને તેના ઉપાય માટે કોર્પોરેશન સમયાંતરે જે કનેક્શનો છે તેનું ચેકિંગ કરી અને જ્યાં ભંગાણ પડ્યું હોય તેની રિપેરિંગની કામગીરી હાથ ધરતું હોય છે.
બિલકુલ, આભાર અર્પણ, આપની પાસેથી માહિતી લેતા રહીશું.